નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન એકમ નંબર 10 ચુંબક સાથે ગમ્મત, આ એકમ 10ના કુલ 35 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ગ્રીસમાં. ચુંબકની શોધ ગ્રીસ નામના દેશમાં થઈ હતી. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ખીલીને. કારણ કે ખીલી છે એ લોખંડની બનેલી હોય એટલા માટે એને ચુંબક આકર્ષે છે, જ્યારે પેન્સિલ, કાગળ અને રબર એને ચુંબક આકર્ષે નહીં. પ્રશ્ન 3, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ચાંદી. ચાંદી છે એને ચુંબક આકર્ષે નહીં, જ્યારે લોખંડ, નિકલ અને કોબાલ્ટ એ ચુંબક દ્વારા આકર્ષાય છે. પ્રશ્ન નંબર 4, ચુંબકને કેટલા ચુંબકીય ધ્રુવો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 2. ચુંબકને કુલ 2 ચુંબકીય ધ્રુવો હોય છે. પ્રશ્ન નંબર 5, ચુંબક પર દક્ષિણ ધ્રુવ દર્શાવવા કયો અંગ્રેજી મૂળાક્ષર લખેલ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એસ. એસ એટલે સાઉથ અને સાઉથનો મતલબ થાય દક્ષિણ. તો ચુંબક પર દક્ષિણ ધ્રુવ દર્શાવવા માટે અંગ્રેજી મૂળાક્ષર એસ લખેલ હોય અને એનો ઉત્તર ધ્રુવ દર્શાવવા માટે એન લખેલ હોય છે. એન એટલે નોર્થ, નોર્થ એટલે ઉત્તર. પ્રશ્ન 6, ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેમ લટકાવતા તેનો ઉત્તર ધ્રુવ કઈ દિશામાં સ્થિર થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉત્તર દિશામાં. ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેમ લટકાવતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં સ્થિર થાય છે. પ્રશ્ન નંબર 7, બંને ચુંબકના સમાન ધ્રુવો નજીક લાવતા શું થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એકબીજાથી દૂર જાય. બે આપણે ચુંબક લીધા, એના સમાન ધ્રુવ એટલે કે એના ઉત્તર ધ્રુવને આપણે નજીક લાવીએ અથવા દક્ષિણ ધ્રુવને નજીક લાવીએ તો બંને ચુંબક છે એકબીજાથી દૂર જાય છે, એટલે કે એની વચ્ચે અપાકર્ષણ થાય. પ્રશ્ન 8, ગજિયા ચુંબકનું ચુંબકત્વ કયા ભાગમાં વધુ જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ધ્રુવો આગળ. ગજિયા કોઈ પણ ચુંબકનું ચુંબકત્વ છે એ ધ્રુવો આગળ વધુ જોવા મળે છે. પ્રશ્ન 9, દિશા જાણવા માટે કયું સાધન વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હોકા યંત્ર. દિશા જાણવા માટે હોકા યંત્ર વપરાય છે. પ્રશ્ન 10, ચુંબકને ગરમ કરવાથી તેની ચુંબકીય શક્તિમાં શું ફેરફાર થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાશ પામે. ચુંબકને જો ગરમ કરવામાં આવે તો તેની ચુંબકીય શક્તિ નાશ પામે છે.
પ્રશ્ન 11, કુદરતી ચુંબકનો આકાર જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અનિયમિત. કુદરતી ચુંબકનો આકાર અનિયમિત હોય છે. પ્રશ્ન 12, ચુંબકનો ઉપયોગ નીચેનામાંથી કયા સાધનમાં થતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પેરિસ્કોપમાં. પેરિસ્કોપમાં ચુંબકનો ઉપયોગ થતો નથી, પણ હોકાયંત્રમાં, રેફ્રિજરેટરમાં અને ડાયનેમોમાં ચુંબકનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 13, જોડકા જોડો, વિભાગ એ, વિભાગ બી. ચુંબકીય પદાર્થ. તો આનો ઉત્તર આપણે જોઈ લઈએ. આનો ઉત્તર આવશે વિકલ્પ બી. ચુંબકીય પદાર્થમાં આવશે કોબાલ્ટ અને 4 ઉપર લોખંડ. આ કોબાલ્ટ અને લોખંડ એ ચુંબકીય પદાર્થો છે, જ્યારે બિનચુંબકીય પદાર્થ એની સામે આવશે કાગળ અને પ્લાસ્ટિક, એ બંને બિનચુંબકીય પદાર્થો છે. પ્રશ્ન નંબર 14, જ્યારે મુક્ત રીતે ફરી શકતી ચુંબકીય સોયના ઉત્તર ધ્રુવની નજીક એક ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે ત્યારે તે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અપાકર્ષે છે. કારણ કે મુક્ત રીતે ચુંબકીય સોય છે એના ઉત્તર ધ્રુવની નજીક ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ આવે તો બંને ધ્રુવ સમાન થઈ ગયા, એટલા માટે એની વચ્ચે અપાકર્ષણ થાય. પ્રશ્ન 15, જો ટાંકણીના પેકેટમાં એક નળાકાર ચુંબક ફેરવવામાં આવે તો ટાંકણીઓ ચુંબકના કયા ભાગમાં સૌથી વધુ આકર્ષિત થશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે એના ઉત્તર અને દક્ષિણ ધ્રુવ તરફ ટાંકણીઓ સૌથી વધારે આકર્ષિત થશે, કારણ કે ચુંબકની ચુંબકીય શક્તિ વધારે એના બંને ધ્રુવો તરફ રહેલી હોય. પ્રશ્ન 16, નીચેનામાંથી કઈ વસ્તુમાં ચુંબકનો ઉપયોગ થતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ટ્યુબલાઇટમાં. ટ્યુબલાઇટમાં ચુંબકનો ઉપયોગ થતો નથી, પણ એલસીડી ટીવીમાં, કમ્પ્યુટર હાર્ડ ડિસ્કમાં અને ડીવીડીમાં, આ ત્રણેય વસ્તુમાં ચુંબકનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 17, હોકાયંત્રની નજીક ચુંબકના ટુકડાને લાવવામાં આવે ત્યારે શું થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સોય દિશા બદલશે. હોકાયંત્રની નજીક જ્યારે ચુંબકના ટુકડાને લાવવામાં આવે ત્યારે હોકાયંત્રની સોય છે એની પોતાની દિશા બદલશે. પ્રશ્ન 18, નીચેનામાંથી ચુંબક માટે કયું વિધાન સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. હવે આપણે વિધાન જોઈએ. વિધાન એ, સમાન ધ્રુવ એકબીજાને અપાકર્ષે છે. આ વિધાન ચુંબક માટે સાચું છે. અસમાન ધ્રુવો એકબીજાને આકર્ષે, આ વિધાન પણ સાચું છે. અને ચુંબકને બે ધ્રુવ ઉત્તર અને દક્ષિણ હોય, આ વિધાન પણ સાચું છે.
પ્રશ્ન 19, નીચેનામાંથી ચુંબક માટે કયું વિધાન ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ચુંબકની મધ્યમાં ચુંબકીય શક્તિ વધુ હોય. આ વિધાન ચુંબક માટે ખોટું છે, કારણ કે ચુંબકની મધ્યમાં નહીં પણ ચુંબકીય ધ્રુવો તરફ ચુંબકીય શક્તિ વધારે હોય છે. પ્રશ્ન 20, કૃત્રિમ ચુંબક બનાવવા માટે કયું વિધાન યોગ્ય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિધાન 1 સાચું છે. વિધાન 1 આપણે વાંચી લઈએ કે ચુંબકના ઉત્તર ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડાથી બીજા છેડા તરફ ઘસવામાં આવે એ કૃત્રિમ ચુંબક બનાવવા માટે સાચું છે. પ્રશ્ન 21, ચુંબક માટે કયું વિધાન સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. બધા વિધાનો આપણે જોઈ લઈએ. વિધાન 1, ગજિયા ચુંબકમાં લંબઘન પટ્ટીના બે છેડા આગળ ધ્રુવ આવેલા હોય છે. આ વિધાન સાચું છે. ઘોડાની નાળ ચુંબકમાં યુ આકારના બે ખુલ્લા છેડા આગળ એના ધ્રુવો આવેલા હોય છે. આ વિધાન પણ સાચું છે. અને નળાકાર ચુંબકમાં નળાકારના બે ગોળાકાર છેડા આગળ ધ્રુવ આવેલા હોય, આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન પહેલાં વાંચી લઈએ કે પાણી ભરેલા ટબમાં તરી રહેલી રમકડાની એક ધાતુની બનેલી હોડીની નજીક વિવિધ દિશામાંથી ચુંબક લાવવામાં આવે છે. તેના પર થતી અસર માટે શક્ય કારણો ક્યાં હશે? તો 22થી 25 પ્રશ્નો માટે આપણે આ પેરેગ્રાફને ધ્યાનમાં રાખશું. પાણી ભરેલી ટબ છે, એમાં એક રમકડાની ધાતુની બનેલી હોડી છે, એ તરે છે, એમાં વિવિધ દિશામાંથી ચુંબક લાવવામાં આવે તો શું થાય હોડી ઉપર? પ્રશ્ન 22, હોડી ચુંબક તરફ આકર્ષાય છે કારણ કે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે. જો હોડી ચુંબક તરફ આકર્ષાય તો હોડી ચુંબકીય પદાર્થની બનેલી હોવી જોઈએ. પ્રશ્ન 23, હોડીને ચુંબકની અસર થતી નથી કારણ કે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હોડી બિનચુંબકીય પદાર્થની બનેલી હોય. જો હોડી ઉપર ચુંબકની કંઈ અસર ન થાય તો હોડી છે એ બિનચુંબકીય પદાર્થની બનેલી હોવી જોઈએ. પ્રશ્ન 24, હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે ત્યારે હોડી ચુંબક તરફ ગતિ કરે છે કારણ કે? તો આનું કારણ હશે વિકલ્પ સી, હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી છે ચુંબક તરફ આકર્ષાય, તો કારણ એ છે કે હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે.
પ્રશ્ન 25, હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે ત્યારે હોડી ચુંબકથી દૂર જાય, તો એનું કારણ એ હશે વિકલ્પ સી, કે હોડીના મુખ તરફ ઉત્તર ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. હોડીના મુખ તરફ ઉત્તર ધ્રુવ રહે એ રીતે ચુંબક લગાવેલું છે અને આપણે પાછો ચુંબક એના ઉત્તર ધ્રુવ તરફ જ લઈ જઈએ તો હોડી છે ચુંબકથી દૂર જશે. પ્રશ્ન 26, નીચે દર્શાવેલ રમકડાની ગાડીને પોતાની તરફ લાવવા માટે માણસ પોતાના હાથમાં રહેલા ચુંબક દ્વારા શું કરશે? અહીંયા ગાડી છે, એની ઉપર ચુંબક છે, તો આ ગાડીને પોતાની તરફ લઈ આવી તો માણસ શું કરશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે ગાડીના એન ધ્રુવ પાસે એસ ધ્રુવ લાવશે. આ ગાડીનો એન ધ્રુવ છે અને આપણી પાસે ચુંબક રહેલું છે, તો આપણી પાસે હવે ચુંબકનો એસ ધ્રુવ છે એ એન ધ્રુવ પાસે આપણે લાવશું, એટલે ગાડી આપણી પાસે ખસીને આવશે. અથવા બી વિકલ્પ, ગાડીના એસ ધ્રુવ પાસે એન ધ્રુવ લાવશે. આ ગાડીનો એસ ધ્રુવ એટલે કે દક્ષિણ ધ્રુવ છે ચુંબકનો, તો એની પાસે આપણે એન ધ્રુવ લાવશું અહીં, તો ગાડી છે આપણી તરફ ખસે. તો આ બે વિકલ્પ યોગ્ય છે. પ્રશ્ન 27, પૃથ્વીનો ચુંબકીય દક્ષિણ ધ્રુવ કઈ દિશા તરફ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉત્તર દિશા તરફ. પૃથ્વીનો ચુંબકીય દક્ષિણ ધ્રુવ ઉત્તર દિશા તરફ રહેલો છે. પ્રશ્ન 28, નીચે દર્શાવેલ આકૃતિમાં એક્સ ચુંબકના એન ધ્રુવ પાસે વાય ચુંબક આકર્ષવાથી બનતા સળંગ ચુંબક માટે પી અને ક્યુ છેડા કયા ધ્રુવ તરીકે વર્તશે? આ બે ચુંબક છે, એક આ ચુંબક એક્સ અને આ ચુંબક વાય. હવે આ ચુંબક એક્સનો આ એન ધ્રુવ છે એટલે કે ઉત્તર ધ્રુવ છે. હવે એના સામું આ દક્ષિણ ધ્રુવ છે એ વાય ચુંબકનો, બંને આ ચોંટી ગયા છે. તો હવે આ પી અને આ ક્યુ આખું ચુંબક થઈ ગયું, તો આ પી છેડો કયો છે અને ક્યુ છેડો કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ. હવે આ પી છેડો છે એસ ધ્રુવ તરીકે, આ પી છેડો છે ને એ દક્ષિણ ધ્રુવ તરીકે ચુંબકનો વર્તશે અને આ ક્યુ છેડો છે એ એન ધ્રુવ તરીકે ચુંબકનો વર્તશે. આ બંને ચુંબક ભેગા કરીએ તો પી એ સાઉથ એટલે કે દક્ષિણ ધ્રુવ બની જશે અને ક્યુ છે એ ઉત્તર ધ્રુવ બની જશે. પ્રશ્ન 29, નીચે દર્શાવેલ આકૃતિમાં એક્સ ચુંબકનો ટુકડો થવાથી મળતા નવા ચુંબકના પી અને ક્યુ છેડા કયા ધ્રુવ દર્શાવશે? આ ચુંબક આખું એક જ હતું, હવે એના બે ટુકડા થઈ ગયા અહીંથી, તો હવે આના આ પી અને આ ક્યુ છેડો એ કયા ધ્રુવ એના બનશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કે પી છેડો એન ધ્રુવ. જો આ પી છેડો છે ને એ એન ધ્રુવ તરીકે વર્તશે અને આ ક્યુ છેડો છે એ એસ એટલે કે દક્ષિણ ધ્રુવ તરીકે વર્તશે.
પ્રશ્ન 30, નીચે દર્શાવેલ ક્રિયાઓ પૈકી કઈ ક્રિયા ચુંબકનું ચુંબકત્વ નાશ કરવા માટે જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ક્રિયા 1, 2 અને 3. આ ત્રણેય ક્રિયા, જો ચુંબકને ગરમ કરવામાં આવે તો એનું ચુંબકત્વ નાશ પામે, ચુંબકને ટીપવામાં આવે તો એનું ચુંબકત્વ નાશ પામે અને આ ત્રીજી ક્રિયા દ્વારા પણ ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. પ્રશ્ન 31, નીચે દર્શાવેલ ચુંબકો પૈકી નાળ ચુંબક કયો છે? અહીંયા ચાર ચુંબક આપેલા છે, એમાંથી નાળ ચુંબક કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચુંબક સી. એટલે કે જો આ યુ આકારનો ચુંબક છે એ નાળ ચુંબક છે. પ્રશ્ન 32, નીચે દર્શાવેલ ક્રિયાઓ પૈકી કઈ ક્રિયા કૃત્રિમ ચુંબક બનાવવા માટે યોગ્ય છે? અહીં ત્રણ ક્રિયાઓ તમે જોઈ શકો, તો આમાંથી કઈ ક્રિયા છે એ કૃત્રિમ ચુંબક બનાવવા માટે યોગ્ય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ક્રિયા 1 અને 3. આ પહેલી ક્રિયા, જો ચુંબકને આપણે અહીંથી અહીં ઘસવાનો છે, પાછો અહીંથી અહીં લઈ આવવાનો નથી, ખાલી એક જ દિશામાં ઘસવાનો, તો આ ક્રિયા યોગ્ય છે. અને આ ક્રિયા 3 છે, ત્રીજું ચિત્ર, જો અહીંથી આમ ઘસે તો આ ક્રિયા પણ યોગ્ય છે. જ્યારે બીજી ક્રિયા છે કે ચુંબકને આપણે પહેલાં આમ લઈ જઈએ, પછી પાછા અહીંથી આમ લઈ જઈએ, આ ક્રિયા યોગ્ય નથી. આ પહેલી ક્રિયા અને આ છેલ્લી ક્રિયા યોગ્ય છે. પ્રશ્ન 33, ચુંબકની સાચવણી માટે કયું ચિત્ર યોગ્ય છે? બે ચિત્ર જોઈ શકો, તો આ બંનેમાંથી કયું ચિત્ર યોગ્ય છે ચુંબકની સાચવણી માટે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચિત્ર 1 અને 2. આ બંને ચિત્ર છે એ ચુંબકની સાચવણી માટે યોગ્ય છે. પ્રશ્ન 34, હોકાયંત્રની મદદથી દિશા નક્કી કરતી વખતે તમે કઈ બાબતનું ધ્યાન રાખશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને. એટલે કે હોકાયંત્રને સમતલ જગ્યા પર હું મૂકીશ. ત્યારબાદ હોકાયંત્રની ચુંબકીય સોયનો ઉત્તર અને દક્ષિણ છેડો ચંદા પર દર્શાવેલ ઉત્તર અને દક્ષિણ એક બને તે રીતે ગોઠવીશ. આ બંને બાબતો આપણે હોકાયંત્રની મદદથી દિશા નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખશું. પ્રશ્ન 35, છેલ્લો પ્રશ્ન, નીચે દર્શાવેલ ચુંબકોને કેટલા ધ્રુવ હોય છે? અહીં ચાર પ્રકારના ચુંબક આપેલા છે, તો આ બધા ચુંબકોને કેટલા ધ્રુવ હોય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 2 ધ્રુવ હોય છે. દરેક પ્રકારના ચુંબકને 2 ધ્રુવ હોય, એક ઉત્તર અને બીજો દક્ષિણ, એક નોર્થ અને બીજો સાઉથ. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.